ખરેખર ડિલિવરીના કેસ જે બહેનો જરૂરતમંદ છે એ ખરેખર એ કિલો ગાયનું ઘી નથી ખાઈ શકે એમ, એ લોકોને આપણે ફ્રીમાં લાડુ અહીંથી આપીએ છીએ.
બરાબર. હા.
આજકાલ તો આવું બધું હાલે છે આપણા સમાજમાં, હિન્દુ સમાજમાં, કે દીકરીના પૈસા લે માણસો, અને જે ઓલા કે આમાં માર્કેટો ભરાય દીકરીઓની, એવી રીતના પૈસા લે.
હા. હા. હા.
અને મહાપાપી કેવી અમે, પાપી નહીં, આ મહાપાપી.
બરાબર.
જો ખાલી ખાલી અમે સંપત્તિઓ અને પ્રોપર્ટીઓ અને આ બધું વધારે રાખશું તો એક દિવસ ખાલી મંદિરને પાણા જ રહી જશે, આપણી પ્રજા વિખાઈ જશે.
બરાબર. હા. બરાબર છે.
આ દુનિયાને એના પેટ ભરવા હાટું થાય અને ઊંધી દશા બતાવી દે.
બરાબર.
એટલે આનાથી ખરેખર આપણી પ્રજાને સેતવું જોઈએ. પણ આજકાલ તમે એવું નહીં માનતા કે ભગવાધારી બધા સંત છે, મહાસંત છે, કે કોઈ બધા ધર્મના ઓલા કે આમ ધોણીધર છે, આવું કઈ હોતું નથી.
હા, બરાબર. હા. નદી કોટીયા ગૌશાળાના મહંત અને ગુરુ દત્તાત્રેય આશ્રમના મહંત લહેરગીરી બાપુ આપણી સાથે છે. બાપુ, સૌપ્રથમ નમો નારાયણ, આપના શરણોમાં પ્રણામ. ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ, જય શ્રી રામ.
ખૂબ જ સરળ અને સીધો જે છે આપણો સ્વભાવ છે. નાનામાં નાના માણસને જે છે એકદમ પ્રેમથી અને ભાવથી આપ બોલાવશો. બહુ ઓછા આશ્રમની અંદર જે છે આવા મહંતો મળતા હોય છે. અમારા અહોભાગ્ય કે આપના દર્શન કરવાનો લાભ પ્રભાવ છે. તો આ ગૌશાળા વિશે અને આ જગ્યા વિશે થોડીક માહિતી આપજો.
આમ તો એ ગૌશાળાનું નિર્માણ અમારા ગુરુજીએ હયાતીમાં કરેલું, કે જે તે સમય અમારા ગુરુજી દેવળિયાની ધારે તપસ્યા કરતા હતા અને નિર્માણ ન્યા કર્યું ડુંગરામાં, કે જે આપણે ગાયો રાખવી છે, ગૌવંશનો બસાવ કરવો છે તો જંગલ જોવે કે, અને જંગલની અંદર ગાયો હોય એ ગાયો નેચરલતાથી ખાય પીવે જડીબુટીઓ અને એનો પ્રભાવ લોકો ઉપર પડે, એટલા માટે આપણે એ જંગલ બાપુની હયાતીમાં વ્યસ્તો રાખેલો.
હા. હા. બરાબર. હા. બરાબર. બરાબર.
અને જેટલો એ જંગલમાં રીગલ જગ્યા છે એ બધી આપણે વ્યસ્તી રાખેલી બાપાની કૃપાથી અને ગૌ માતા હાટું.
બરાબર. ગૌ જેટલી ગાયો જે છે ચરીને જે ઘાસચારો ખાય અને જે છે ખોરાક ખાય છે અને એનું જે છે એ એક એમ કહેવાય કે આયુર્વેદિક ખૂબ મહત્વ હોય છે એના દૂધનું. તો એ દૂધ જે છે અનેક લોકોને સેવાની અંદર જે છે એ આપ આપતા હોય છે. બાપુ, આપણે ગુરુની વાત કરી કે ગુરુનું શું મહત્વ હોય છે આપની દ્રષ્ટિએ, થોડોક એના વિશે થોડોક પ્રકાશ પાડજો.
આમ તો ગુરુ એટલે કે ગુ અને રૂ બે અક્ષર છે, સમજો કે જે ખરેખર અંધારામાંથી અંજવાળામાં લઈ આવે એનું નામ ગુરુ છે.
હા. બરાબર. હા.
કે એક રસ્તો બતાવે આપણને કે જીવન સાર્થક મનુષ્યમાં બનાવવા માટે એક ગુરુ જોવે.
ગુરુ જોઈએ, બરાબર.
કે ગમે એ માણસ હોય, ધારો કે એક ઉદાહરણથી સમજાવું તમને કે નિશાળીઓ પેલું ભણતો હોય અને એને તમે ડાયરેક્ટ કોલેજમાં લઈ જાઓ તો એને કઈ ખબર પડે નહીં.
હા. હા. ન પડે.
એટલે એના માટે કોલેજમાં ન કામ આપે, એટલે એના માટે પહેલામાં ભણતો ટીચર જ એનો ગુરુ હોય કે એ એને કોલેજમાં કેમ લઈ જાય, કેવી રીતના જઈએ, કે એવી શિક્ષા આપે ત્યારે એ કોલેજ લગન ભોગે.
હા, બરાબર છે. હા. બરાબર છે.
એનું નામ ગુરુ છે. કે ગુરુ ખરેખર દશા નિર્દિશા કરે આપણને, કે આશી દશા બતાવે એને ગુરુ કહેવાય.
બરાબર.
એક અંધારામાંથી પ્રકાશ તરફ લઈ જાય અને એ જે છે એ ભગવત પ્રાપ્તિનો જે છે એ માર્ગ બતાવી જાય. ગુરુ તો અનેક જે છે આપણા જીવનની અંદર આવતા હોય છે, પણ સદગુરુ જે છે એ આપણને ભગવત પ્રાપ્તિનો માર્ગ બતાવી દેતા હોય છે.
જી
ખરેખર ખૂબ સરસ વાત કરી બાપુ. હવે ગૌશાળાની જે છે એ શરૂઆત ક્યારથી અને કેટલી ગાયોથી થઈ એના વિશે થોડીક અમારા દર્શક મિત્રોને વાત કરજો.
હાજી. કેમ કે હું તો ગૌશાળા ગુરુના એક વસનથી જ પાળું છું ગાયોને, કે જે અમારા ગુરુજીએ મને વસન આપેલો એમ કે ભાઈ ગુરુ ખરેખર રસ્તો એ જ બતાવે કે સત્કર્મ કરો અને સત્કર્મથી તમારું કલ્યાણ થાય.
બરાબર છે. હા,
બાકી તમારી પાસે કેટલી સંપત્તિ છે એ મહત્વનું નથી, પણ તમારા સંસ્કાર કેવા છે એ ખરેખર મહત્વના છે.
બરાબર
કે તમે સંસ્કારથી અને સત્કર્મ કરશો તો ધરતી પર કેટલાનું કલ્યાણ થશે.
બરાબર બરાબર છે.
એટલા માટે ગૌશાળાનું નિર્માણ કર્યું અને નિર્માણ કરી અને ખરેખર એ ગાયો અમે નવ કુંવારી વાસળીઓની જ્યારે શરૂઆત કરી અને એ અમારા ગુરુજીને કહેવાથી કરી કે ભાઈ તમે કુંવારી વાસળી નવ રાખો અને એ નવ વાસળીને તમે અહીંયા ત્યાં લગી માવજત કરી શકો છો, પછી દૂધ દેતી થઈ જાય ત્યાં તમે હાંસવી શકો છો, તો પછી તમે ગાયની સેવા કરી શકો.
હા હા, બરાબર બરાબર.
કેમ કે ખરેખર ધર્મની અંદર જોડાણા પછી ધંધો કરાય નહીં.
નહીં
એટલે ધર્મને ક્યારે ધંધો સમજવાનો નહીં, કે ધર્મથી તમે કેટલો કર્મ સેવાનો કરી શકો છો એ મહત્વનો છે.
નહીં, બરાબર બરાબર.
આજે આપણી પાસે ગૌધન છે હવા બસો જેટલી, હા સવા બસો થી વધારે ગાયું છે મતલબમાં.
સવા બસો એટલે ગાયો. બરાબર.
કેમ કે સવા બસો તો ટેન્ક મારેલી ગાયું છે આપણી પાસે અને એનાથી વધારે છે મતલબમાં.
હા
પણ એ સવા બસો ગાયો અમારી તમે નરી આંખે જોઈ હશે, અમારી ગાયો દર્શન કર્યા હશે કે ખરેખર બસો વીઘાનો માલિક ચાર ગાયો રાખતો હોય તો એ એવી ગાયો ન હાંસવે, એવી અમે બસો ગાયો એ જંગલમાં હાંસવી છે.
હા, જોયું છે. હા હા, બરાબર છે. બરાબર
એના માટે અમારે જે પણ કરવાનું થતું હોય, કોઈને કહેવાનું થતું હોય, ક્યારેક વસ્તુ લેવાનું થતું હોય, ક્યારેક કોઈની પાસે ઉછીના પણ પૈસા લેવાના થતા હોય તો અમે લઈ લેવી છીએ અને એ ગાયોનો સારી રીતનો નિભાવ કરવી છીએ.
બરાબર છે. હા, બરાબર છે. બરાબર.
અને ગાયોમાંથી દૂધ, દહીં, ઘી, માખણ કે ગૌમૂત્ર, ગૌસાણ કે ગાય, આ કોઈ વસ્તુ અમે ક્યારેય વેચાણ ખત કરતા નથી.
હા, નથી.
કેમ કે આજકાલ એવો સમય આવશે કે ગાય વગર લોકોને નહીં હાલે.
હા,
અને અત્યારે આપણો જે હિન્દુ સમાજ છે એ આપણો સમાજ ખરેખર ગાયોથી આઘો થતો જાય છે.
બરાબર છે. હા, બરાબર છે.
જેમ જેમ આઘો થતો જાય ને એમ આપણી દુર્ગતિ આવતી જાય છે.
દુર્ગતિ આવતી છે.
હા, એટલે અમે એનામાંથી ના કેમ બચાવી શકીએ, એમાં અમે શું કરી શકીએ, એવા અમે અથાગ પ્રયાસ અમારા શરૂ છે કે ભાઈ આપણી દીકરી આજે તમે સો દીકરીની ડિલિવરી હોય તો એમાંથી ખાલી સો દીકરીની ડિલિવરી કરાવતા હોય તો લોકો પેટ કાપીને બાળકને લે છે.
હા, શરૂ છે. હા હા, બરાબર છે.
એટલે એક તો એનો અંગ તોડી નાખ્યું આપણે.
અંગ તોડી નાખ્યું.
મૂળ આપણી ધરા એટલે દીકરી છે એમ કે દીકરી હશે તો જ દીકરા ઉત્પન્ન થશે તમારી પાસે, બાકી ખાલી દીકરાથી નહીં હાલે, ખાલી દીકરીથી નહીં હાલે, બે બરોબર જ છે એમ.
બરાબર છે. બરાબર
તો એનું જતન કરવું આપણે ખૂબ અત્યારે આ સમયમાં જરૂરી છે એમ.
બરાબર છે. જરૂરી છે.
એટલા માટે આપણે એ ગાયોનો જે ગૌધનમાંથી દૂધ અને મેળવી છાશ બનાવી, છાશ અમે ગરીબ લોકોને ફ્રીમાં આપવી અને એનું ઘી ઉત્પન્ન કરવી.
બરાબર.
અને એ ઘી ખરેખર ઓર્ગેનિક એકદમ અને દેશી રીતનું કે જે નેચરલતાથી જે થતું હોય એ ટાઈપનું આપણે ગાયનું ઘી ઉત્પન્ન કરીએ.
હા હા
ઘણીવાર એવું પણ બને વાસડા ન ધવરાવે અને દૂધ ઘી દહીં એ લઈ લે, તો આ ખરેખર કામ આપતું નથી.
હા, એ લઈ લે, બરાબર. નથી,
કેમ કે ભાઈ જેને જેની માં છે પહેલો અધિકાર એનો હોય, તો એને તમે ન ધવરાવો અને તમે લઈ લો તો ખાલી ગાય બોલતી નથી, બાકી એને ખબર બધી પડે છે હા કે ભાઈ આ ખરેખર મારા સંતાનને ધવરાવતા નથી ને આ દૂધ લઈ જાય છે, અને એ દૂધનું દહીં ઘી માખણ તમને ક્યાંય કામ આવતું નથી.
બરાબર છે. હા હા, બરાબર. તો અંદરથી નિશાસો નાખે, બરાબર છે. નથી.
એટલે ખરેખર વાછરું જ્યારે એકવાર આમ ધાવીને ખુશીથી અને પછી જે ગાય ખુશીથી દૂધ દેતી હોય અને એ દૂધ આપણે ખુશીથી લેવી અને એના અંદર પછી આપણે મેળવણ કરી અને છાશ બનાવડાવી અને ઘી બનાવડાવી અને એ ઘીના પાકના લાડુ બનાવી અને ખરેખર ડિલિવરીના કેસ જે બહેનો જરૂરતમંદ છે તો ખરેખર એ કિલો ગાયનું ઘી નથી ખાઈએ કેમ, એ લોકોને આપણે ફ્રીમાં લાડુ અહીંથી આપીએ છીએ.
હા, દૂધ દીધી. હા, બરાબર બરાબર. હા, બરાબર.
આપણે અહીં વિતરણ શરૂ છે કે જેને મતલબમાં જરૂર હોય છે એ અમારા સેવકોને લખાવી દે અને એ નામ લખાતું જાય, અમારી પાસે પંદર કે વીસ કેસ આવી જાય એટલે અમે એક હારે લાડુ બનાવી દેવી અને બધાને ત્રણ ત્રણ કિલો જોખી અને પાકના લાડુ ફ્રીમાં આપીએ.
લખાઈ જાય, બરાબર બરાબર. આપીએ છીએ. ખૂબ સરસ વાત કરી બાપુ. આપનો જે છે સેવા ભાવ ખરેખર જે છે એ હૃદયને સ્પર્શે એવો છે કે નાનામાં નાના માણસની જે છે સેવા કઈ રીતે થાય. ખરેખર નાના માણસો જે છે ગાયનું ઘી જે છે ડિલિવરી વખતે જે છે અનેક મહિલાઓ જે છે એ આનો ભોગ બનતા હોય છે અને સારું ખાવાના ના હિસાબે એ કુપોષણનો ભોગ બનતા હોય છે, અનેક રોગો જે છે એના શરીરની અંદર આવતા હોય છે. તો આપની સેવાકીય કાર્યથી જે છે એ મહિલાને પૂરતું પોષણ મળી રહે અને ઘી મળી રહે અને સારામાં સારો બાળકનો પણ વિકાસ થાય અને માને પણ યોગ્ય પોષણ મળી રહે એવી આપની સેવા ભાવ છે. આપણે જોયું છે ગૌશાળાની અંદર બાપુ કે વાસડાને જે છે છૂટું મૂકી દેવામાં આવે છે, એમ જેટલું એના મન ફાવે એટલું એ ધાવી લે છે, પછી જે દૂધ વધે છે એ દોવામાં આવે છે. તો ખૂબ જ સુંદર જે છે સેવા આ ગૌશાળાની અંદર થઈ રહી છે બાપુ. આવી સેવા જે છે એમની ભાગ્યે જ બહુ ઓછા જોવા મળતી હોય છે. તો બાપુ આપણે જે છે આ આપણી ગૌશાળાની અંદર ક્યાં ક્યાં સેવાકીય પ્રવૃત્તિ બીજી થાય છે એના વિશે થોડીક દર્શક મિત્રોને વાત કરજો.
અમે મહત્વ તો ગાયને આપીએ છીએ, કેમ કે ગાય હશે તો બધું જ હશે.
બરાબર છે,
જ્યારે ગાય નહીં હોય આ ધરતીમાં ત્યારે આપણું કાંઈ નહીં હોય, એટલું યાદ રાખજો.
બરાબર છે. હા, બરાબર છે.
કેમ કે જ્યારે જ્યારે ભગવાને મહાપ્રલય કર્યો ત્યારે ત્યારે મતલબમાં ગાયને ક્યાંય ને ક્યાંય છુપાવી દીધી ભગવાને, સમુદ્રની અંદર છુપાવી, પછી સમુદ્ર મંથન કરી અને ફરી સુરભી નામની ગાય આપણને વળી પછી આપણા કલ્યાણ માટે ભગવાને આપી.
હા, બરાબર. હા, સાચી છે.
આપણે એમ કહેવી છીએ કે જ્યારે સમુદ્ર મંથન થયો ત્યારે સુરભી નામની ગાય નીકળી અને દિલીપ રાજાને આપી.
હા હા,
અને દિલીપ રાજાએ જ્યારે ગાય લઈને અને ભાગ્યા ત્યારે ગાય બોલી હતી કે હે રાજા, તો ખાલી મને દૂધ દેવા વાળી માનતો નહીં, તો હું દૂધ દેવા સિવાયનું ઘણું આપું છું.
નહીં, હા, બરાબર છે.
દૂધ તો તમને દૂધ, દહીં, માખણ, ઘી તો બધું એક્સ્ટ્રા આપું છું, પણ એ વગરનું આટલી વસ્તુ હું આપું છું કે જે ખરેખર પ્રકૃતિને પ્રાણ આપું છું.
હા
એ કે તું મારી પશુમાં ગણતરી કરતો નહીં, હું એક પ્રકૃતિનો પ્રાણ છું.
હા, નહીં,
એ કે એટલે ગાય ભગવાને આપણા કલ્યાણ માટે આ પૃથ્વીને
બરાબર છે.
હા દૂધ.
માણસના કલ્યાણ માટે ભગવાને આપી કે ભાઈ ધરતીમાં ગાય નહીં હોય તેથી આ કાંઈ નહીં હોય.
આજે જે છે સમયના આપણે કહીએ ને કળિયુગનો પ્રભાવ, કળિયુગના પ્રભાવના હિસાબે માણસો જે છે ગાયથી અને ખાસ કરી અને ધર્મથી વિમુખ થતા જાય છે, દૂર ભાગતા જાય છે. ખરેખર અત્યારે જે છે ગાયનું ખૂબ મહત્વ, શાસ્ત્રોની અંદર પણ ખૂબ ગાયનું મહત્વ છે. ગાયની અંદર નજીક જઈએ તો એમ એવું કહેવાય છે કે એની ઓરાથી જે છે આપણને ઘણો જે છે એ પ્રભાવ, એના ઓરા પ્રભાવથી જે છે આપણા ઘણા શરીરના રોગો પણ ઘણા દૂર થઈ જતા હોય છે. તો ગાયનું શું મહત્વ છે અને એની ઓરાનું શું મહત્વ છે એના વિશે થોડીક માહિતી આપજો.
કે નોર્મલ જીવ હોય તો એની ઓરા માત્ર ને માત્ર દસ ઇંચ પંદર ઇંચ વધી વધીને બે ફૂટ એટલામાં હાલતી હોય, અને માણસ જેવો જીવ હોય તો એની ઓરા વધી વધીને પાંચ મીટરમાં હાલતી હોય.
હા, બરાબર છે. હા હા, બરાબર છે.
પણ ગાય માતાના ઓરા છે ને એ ખરેખર પ્રકૃતિના ખૂણા ખૂણા સુધી, મતલબમાં એની કોઈ કક્ષા હું નથી કહી શકતો, પણ છતાં તમને એમ સીમિતમાં કહું છું કે સામાન્ય સામાન્ય રીતની તમારા ઘરે ગાય બાંધેલી હોય અને પ્રાણ આપતી હોય તો પાંચ પાંચ કિલોમીટરમાં એના ઓરા પવન દ્વારા ફરતા હોય છે.
હા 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 હા, બરાબર છે.
અને એ ખરેખર આભામાં આભા મંડળને વાયુ ઓજનને પણ એ ફાયદો કરતી હોય છે.
બરાબર.
એ આપણી ગાય છે.
બરોબર. આપણે જેમ ગાયની વાત કરી બાબુ, ગાય જે છે એક વસ્તુનું એનું મહત્વ છે દૂધનું એવું નથી, દહીં, દૂધ, ઘી, ગોબર, એનું મૂત્ર જે છે એ પણ જે છે અનેક ઔષધિની અંદર એ જે ઉપયોગમાં લેવામાં આવે છે. આપણે ત્યાં જોયું છે ગાયનું લીપણ કરીને એક જે છે યજ્ઞકુંડ આખો જે છે ગૌશાળા નિર્માણની અંદર યજ્ઞકુંડ બનાવ્યો છે, તો એનું શું મહત્વ છે યજ્ઞશાળાનું, એના વિશે થોડીક માહિતી આપજો.
યજ્ઞશાળા છે આપણી ઋષિમુનિઓની પરંપરા કે જે યંત્ર છે તે ખરેખર મગજને મેડિટેશન કરવા માટે આપણે એક યંત્ર બનાવી, સમજો.
હા હા,
અને કે જે વસ્તુ આપણે પહેલાં બનાવતા હતા એને આપણે કહીએ છીએ ઓલું આ પિરામિડ કહેવી છે, પણ એ ખરેખર પિરામિડ નહીં, પણ આ યંત્ર છે.
પિરામિડ, પિરામિડ, પિરામિડ. હા
આ યંત્રથી તમારો મગજ એકદમ મેડિટેશન થઈ જાય. આપણે યજ્ઞ કરવા પહેલાં આવડી મોટી ખર્ચો કરીને યજ્ઞશાળા બનાવી.
હા હા, બરાબર.
યોગ્ય યજ્ઞશાળા હોય, પછી એની અંદર ખરેખર સમિત બધા આપણા યોગ્ય હોય, પછી એના અંદર ગાયનું ઘી, ગાયના સાણા વપરાતા હોય, તો એના અંદર અસંખ્ય કે જે માપ વગરના ટનો મોટે ઓક્સિજન ઉત્પન્ન થાય છે અને એ ઓક્સિજન ખરેખર પ્રકૃતિને શુદ્ધ બનાવે છે, પ્રકૃતિમાં રહેવાવાળા જીવને શુદ્ધ બનાવે છે, રોગ દોગમાંથી મુક્ત કરે છે.
હા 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 હા, બરાબર છે. હા, બરાબર બરાબર.
એટલા માટે આપણે આ યજ્ઞશાળા બનાવી છે. અને તમે હમણાં વાત કરી કે ખરેખર ધર્મથી માણસ વિમુખ થતો જાય છે, તો ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે ક્યાંક અમારા ધર્મગુરુઓની પણ ખોટ છે આમાં.
વિમુખ થતો જાય, બરાબર. હા, બરાબર છે.
કેમ કે અમે તમને ખરેખર હાસું માર્ગદર્શન આપી શકતા નથી, અને ક્યાંક અમે મતલબમાં અમારામાં સીમિત થઈ જઈએ છીએ કે ભાઈ ગૌશાળામાં છે, મંદિર મઠમાં છે, આમાં આમાં અમે સીમિત થઈ જઈએ છીએ.
નથી, બરાબર છે. હા, બરાબર છે.
અને આપણી પ્રજાને ઊંધી દશામાં સડાવવા માટે કોઈ રેડીમેડ ગુરુઓ આવી જાય છે અત્યારે.
હા, બરાબર.
અને રેડીમેડ ગુરુઓ આવી અને દશા ઊંધી દશા ચડાવી દે બાળકોને, અને જ્યારે એ ફસાઈ જાય, અટવાઈ જાય, ત્યારે અમારી પાસે આવે છે કે બાપુ અમારે આમ થયું, ખરેખર આ બાબાનો સંગ કર્યો તો અમારે આમ થયું, આમ થયું.
હા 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 બરાબર. હા બરાબર છે.
પણ ભૂલ ક્યાંક અમારી છે કે ગુરુ તરીકે અમે તમને ખરેખર નથી સમજાવી શકતા, હાસો રસ્તો નથી બતાવી શકતા, એટલે તમે ક્યાંક દશા ઊંધી પકડી લ્યો છો.
હા, સાસુ માર્ગદર્શન. બરાબર બરાબર છે.
પણ ખરેખર અમારા એ પ્રયાસ છે એમ કે આપણી પ્રજા ઊંધી દશા ન પકડી લે.
બરાબર
એક તો આપણી પ્રજાને એ ખબર નથી પડતી, તમે હોને ભેળા કરો ને તો સોને ખબર નહીં હોય કે આપણો ધર્મ શું છે.
બરાબર છે.
ભાઈ તો ધર્મ શું છે ખબર નથી, ખાલી ભગવાધારી એટલું જ જોવે છે માણસ.
હા બરાબર.
પણ આજકાલ તમે એવું નહીં માનતા કે ભગવાધારી બધા સંત છે, મહાસંત છે કે કોઈ બધા ધર્મના ઓલા કે આમ ધૂણીધર છે, આવું કઈ હોતું નથી.
હા બરાબર. હા નદી.
જાજા ભાગના સંત છે અમારા એ સમિત હોય છે કે એ ક્યારે એવી રીતના બજારમાં આવતા નથી.
બરાબર. નદી.
અમારા સંતો હોય એ ખરેખર બજાર કે માંગવા પણ આવતા નથી.
નદી.
આજકાલ તમે મદારી જેવા ફરતા હોય એને બાપુ બાપુ કરી અને સકાવી દો, પછી એ લોકો કાંઈક એવા ફોલોરો આ તે એવું રાખીને માણસને હુંગાડીને અને કાંઈ ને કાંઈ લઈને ચીટિંગ કરીને વયા જાય, ત્યારે નામ આવે કે બાવા સંતોએ આવું કર્યું.
હા બા બરાબર છે. લાઈન વયા જાય. હા બરાબર છે.
પણ ખરેખર આમાં ક્યાંક અમારી ભૂલ છે, થોડીક તમારી ભૂલ છે.
બરાબર છે.
કે અમારી એ ભૂલ છે કે અમે તમને હાચી દશા નથી બતાવી શકતા, અને તમારી એ ભૂલ છે ખરેખર તમે હાસા સંતોને જાણી પણ નથી શકતા.
બરાબર છે. બરાબર છે.
તમે આવી રીતના ક્યાંક ના ક્યાંક એવી રીતના ફસાઈ જાઓ, બનાવટી બની બેઠેલા હોય એવાને તમે પકડી લ્યો.
બટ બરાબર.
એટલે આ તમને કહો કયક નહીં આમ ને તેમ ને કરીને બુશ કબાડા કરીને ક્યાંક ખૂન ખરાબા કરીને અને ઘૂસેલા હોય અહીંયા ગુજરાતમાં, એવા આ ગુજરાતના ઓલા રાજ્યમાં ઘૂસેલા હોય, ઓલા રાજ્યના ઓલા રાજ્યમાં ઘૂસેલા હોય.
હા બરાબર. હા હા બરાબર છે.
આ દુનિયાને એના પેટ ભરવા હાટું થાય અને ઊંધી દશા બતાવી દે.
બરાબર.
એટલે આનાથી ખરેખર આપણી પ્રજાને ચેતવું જોઈએ અને જાગૃત રહેવું પડે.
બરાબર.
કેમ કે ખરેખર આપણો ધર્મ છે ને એ આપણને બહુ બધું શીખવાડે. તમે ધર્મને નજીક રહ્યો ને તમે, એટલે તમારું ક્યારેય મતલબમાં વિનાશ નથી થતો, કલ્યાણ કલ્યાણ જ થાય છે. એ આપણો ધર્મ છે. અને ધર્મ આપણને એ શીખવાડે છે ખરેખર ભેગા રહેતા, ભાઈચારાથી જીવતા, એ આપણો ધર્મ છે.
બરાબર. બરાબર છે. બરાબર.
અને ચાર વર્ણ, ચારે વર્ણ એટલે ચાર પાયા ધર્મના, એ ચારે વર્ણને એમાં સમાવી લે એ આપણો ધર્મ છે. કે આપણે એક હાથ ન હોય તો હાલે નહીં, એક પગ ન હોય તો ન હાલે, એમ ચારે વર્ણ આપણા એક પછી એક બધાને કામના છે અને બધા એક બાપની પ્રજા છે.
ન હોય તો ન હાલે.
આખીરમાં ઋષિ મુનિઓની ઋષિ મુનિઓની આ ધરતી પર બધી જ પ્રજા છે.
બરાબર.
માનવ જાતિ છે ને બધી ઋષિ મુનિઓની પ્રજા છે.
બરાબર છે.
પછી ધીમે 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 બધી જાતિ ભાતિના વ્યવસાયમાં આપણે બધા ફસાઈ ગયા.
ફસાઈ ગયા.
એવી રીતના કે ભાઈ અહીંયા કડિયા કામ કરતો હોય તો કુંભાર છે, અહીંયા દરજી કામ કરતો હોય દરજી છે.
હા
એવી રીતના આપણે જાતિ ભાતિમાં ફસાઈ ગયા કર્મથી.
ફસાઈ.
એ કર્મ જે કરે છે ને એ પ્રમાણે એની જાતિ છે એમ, પણ એ ખરેખર જાતિ નથી, એ એની ખાલી વ્યવસાય છે.
કર્મ. બરાબર. હા
કે ભાઈ તમે વ્યવસાય કરવા માટે તમે ગમે એ ધંધો કરવો પડે, પેટ ભરવા માટે ગમે એ કામ કરવો પડે.
વ્યવસાય છે.
પછી આપણે નથી કહેતા કે ભાઈ આ ગોધરિયા છે એ કે કે આ ગોધરાના છે, એની સાપ પડી ગઈ.
હા હા, સાપ પડી ગઈ.
એમાં સરળતાથી તમને સમજાવું કે ખરેખર આપણે આ બધી સાપુ છે આપણી, અને આમાંથી આપણે બહાર આવવું પડે.
બરાબર બરાબર છે.
અને આપણે ચારે વર્ણ એક જ સંતાન છીએ, એક જ મા બાપના સંતાન છીએ.
બહાર આવવું પડે. બરાબર છે.
એવી રીતના આપણે એકવાર ખરેખર આ મંચ ઉપર ગમીને એકવાર બાપ ભેગું થવું જોઈએ.
બરાબર.
વરહમાં એકવાર આપણે એવો સમન્વય થવો જોઈએ ચારે વર્ણનો, કે ભાઈ ચારે વર્ણને એકવાર વરહમાં એકવાર સમન્વય થવો જોઈએ.
સમન્વય.
અને કોઈ પણ અરાજકતા ફેલાવતા માણસો હોય એને અટકાવવા જોઈએ કે ખરેખર અમે ક્યારેય અલગ નથી, અમે એક છીએ, હંમેશા એક બાપના તમે સંતાન છીએ.
હા, બરાબર બરાબર.
આજે અમે સાધુ સંત થઈને અને તમે જોવો છો એટલી સેવા કરીએ છીએ. કે આ સેવા હું લાવવા કરીએ છીએ?
હા, બરાબર.
ખરેખર તમારા કલ્યાણ માટે અમે કામ કરીએ છીએ, બાકી લોક કલ્યાણ માટે.
હા, લોક કલ્યાણ માટે
જો અમારે ખાલી અમારું જ કલ્યાણ કરવું હોય તો અમે એક ગુફા કરી અને એની આડો બાવણો કરી દઈએ એટલે કોઈ કોઈ આવવાનું નથી, એટલું ખાવાનું અમને ગમે દઈ દેવાના છે.
કરવું. હા હા હા, બરાબર છે. દઈ જવાનું, બરાબર છે.
પણ ખરેખર આપણી પ્રજાને કંઈક દિશા મળે, આપણી પ્રજાનો કંઈક ધર્મથી હિત થાય તો ધર્મની નજીક આપણી પ્રજા રહે.
ધર્મ.
જો ખાલી ખાલી અમે સંપત્તિઓ અને પ્રોપર્ટીઓ અને આ બધું વધારે રાખશું તો એક દિવસ ખાલી મંદિરને પાણા જ રહી જશે, આપણી પ્રજા વિખાઈ જશે.
બરાબર. હા, બરાબર છે.
એના માટે અમે અથાગ પ્રયાસ કરીએ છીએ.
બરાબર.
અમારા અનેક સંતો એટલા કામ કરે છે કે પ્રજાને ધર્મને નજીક રાખવી ખૂબ જરૂરી છે.
હા હા,
કેમ કે ધર્મ તમને એ શીખવાડે છે, એમ ભેગા રહેતા શીખવાડે, ભાઈચારો શીખવાડે, સદબુદ્ધિથી જીવતા શીખવાડે, તમને સારા સંસ્કારથી જીવતા શીખવાડે.
ભેગા. બરાબર.
કે તમે એટલું બધું ભણી ગણી ગયા હોય ને માવતરને તમે મૂકી આવો જઈને વૃદ્ધા આશ્રમમાં.
હા હા,
હવે આ વૃદ્ધા આશ્રમમાં માવતરને મૂકી આવે એટલે સમજી લો કે એના સંસ્કારહીન માણસ થઈ ગયો એ.
બરાબર છે.
કે જે માવતરને મૂકી આવતો હોય તો એ બીજાને શું કરી શકે, બીજાને કેમ સેવા કરી શકે?
હા, શું કરી ન કરીએ ખબર.
એટલે ખરેખર આ બધામાંથી બહાર લાવવા માટે અમે અથાગ પ્રયાસ કરતા હોઈએ. અને આજકાલ તો આવું બધું હાલે છે આપણા સમાજમાં, હિન્દુ સમાજમાં, કે દીકરીઓના પૈસા લે માણસો, અને જે ઓલા કે આમાં માર્કેટો ભરાય દીકરીઓની, એવી રીતના પૈસા લે.
હા હા હા,
અને મહાપાપી કેવી અમે, પાપી નહીં, આ મહાપાપી.
બરાબર.
કેમ કે આ ખરેખર એક દિવસ વિનાશ પામી જાય, એને ભગવાન ત્રણ લોકમાં ક્યારેય નહીં છોડે.
વિનાશ પામી જાય. બરાબર
કેમ કે દીકરીને દીકરામાં ભેદ રાખે એને મા બાપ ન કહેવામાં આવે.
બરાબર.
અમે જો અમે એટલી ગાયો રાખીએ, અમારી વાસળી વાસણામાં ભેદ ન રાખીએ અમે. તમે ન્યા જઈને નરી આંખે જોયું હશે, આ તમારી ચેનલ માધ્યમથી પણ તમે બતાવશો કે ખરેખર આ વાસળો છે, આ વાસળી છે, આમાં કાંઈ ફેરફાર છે.
હા, બરાબર. હા, જોયું જોયું. હા હા,
એટલું જ ધવરાવી.
નહીં કોઈ. બરાબર.
હમણાં તમે વાત કરી કે ગાયોને તમે છૂટું ધવરાવો છો.
હા, શું?
ખરેખર છૂટું ધવરાવો, તમે ગમે એમ ધવરાવો, વાસળું હારામાં હારું દૂધ પીવે ને તો અઢી લીટર પીવે છે. કેટલું?
હા, અઢી લીટર.
અઢીથી ઉપર કોઈ દિવસ વાસળું દૂધ નથી પીતો, એનાથી ઓછું પીવે પણ વધારે ન પીવે.
બરાબર બરાબર.
અને અમારી ગાયો એવી છે કે વાસળા ધાવી ધાવીને હટી જાય, એની હાથે હટી જાય કે હવે નથી ધાવવું, ત્યારે તમે ગાયને દોવી છીએ.
હા, બરાબર
અને એ દૂધ જ ખરેખર આપણા કામનું છે.
બરાબર.
બાકી વાસણાને તમે સાઈડમાં બાંધી દો અને તમે દોઈ લ્યો અને પછી સારું થવા હાટું તમે પુણ્ય કમાવા જાઓ તો એ પાપ છે, એ પુણ્ય નથી.
હા, બરાબર છે.
પણ પહેલા એના વાસણાનો અધિકાર છે, એ ગમે એટલું ધાવી લે, એ ત્રણ લીટરની અંદરની વાસણું ધાવે એટલે તમારા ત્રણ મહિનામાં વાસણો મોટો થઈ જાય, પછી વાસણો ખાવા શીખી જાય એટલે એ ઓછું ધાવવાનું થઈ જાય હાથે, પછી એને જરૂર પણ ન પડે.
બરાબર છે. હા, બરાબર
કેમ કે ત્રણ ચાર મહિના વાસણાને ધવરાવવો પડે.
બરાબર.
અને અત્યારે આપણી પાસે એટલી ગાયો છે કે વાસણા ધાવતા ધાવતા ફૂલ થઈ ધાવીને અને બેસી જાય પછી દોવી તો આઠ આઠ નવ નવ લીટર દૂધ આપણને આરામથી આપી દે છે.
હા, બરાબર છે. એમ જોયું છે અહીંયા વાસળે ધાવી લે તોય તે જે છે એ ડોલ ભરીને દૂધ જે છે એ ગાય આપે છે. ખૂબ જ બરાબર છે.
હા
ખૂબ સરસ વાત કરી બાપુ કે આજે જે છે ધર્મના નામે જે છે અનેક અધર્મ થઈ રહ્યા છે, અનેક બની બેઠેલા બાવા સાધુ સંતો જે છે એ લોકો એની અંદર ભરમાઈ જતા હોય છે અને ખોટા માર્ગે જે છે એ વળી જતા હોય છે.
હા,
અનેક ધર્મના નામે અધર્મ થઈ રહ્યા છે. બાપુ, આપણે ખૂબ સુંદર વાત કરી કે ખૂબ ઓછા એવા સંતો જે છે કે ખરેખર જેની પાસેથી સાચું માર્ગદર્શન મળે અને લોકો જે છે એ પોતાના જીવનનું જે છે પરિવર્તન કરી શકે એવા ખૂબ ઓછા સંતો છે. તો બાપુ, આપણે જે વાત કરી કે ગૌશાળા, તો ગાયો જે છે એ આજે ખેડૂતો છે કે ગમે આમ માણસ જે છે, એક ગાય હાંસવી પણ ખૂબ ખરેખર મુશ્કેલ એને પડતી હોય છે. અને આપણે તો એમ ગણો બસો બસો અઢીસો અઢીસો ગાયો જે છે, વાસડા પણ જે છે એ દરેક હષ્ટપુષ્ટ છે અને ખરેખર સેવા જે છે આને જ કહેવાય કે પોતાના સંતાનનો જે છે એ ભાગ આપી અને બાકીનો જે વધે એ જે છે એ વેચવા માટે નહીં પણ લોકોના જે છે કલ્યાણ માટે જે છે એ વાપરવામાં આવે છે.
લોક કલ્યાણ માટે દોવે છે.
આવી સેવા જે છે બાપુ ખૂબ ઓછી જગ્યાએ જોવા મળતી હોય છે. આપના શરણોમાં અને મહાદેવના શરણોમાં કોટી કોટી વંદન.